લોકસભાની ચૂંટણીના ઉમેદવારને લઈને rajkot કોંગ્રેસમાં વિવાદ યથાવત છે. વિક્રમ સોરાણીના નામને લઈને બે જૂથ આમને સામને આવી ગયા છે. શહેર કોંગ્રેસના ગ્રુપમાં કોંગ્રેસ નેતા હેમાંગ વસાવડાએ મોટો આક્ષેપ કર્યો છે. 700 કરોડની જમીન છોડાવવા કોંગ્રેસના નેતા દલાલ બનતા હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. વિક્રમ સોરાણીને સમર્થન આપતા જૂથ પર વસાવડાએ ગંભીર આક્ષેપ લગાવ્યો છે. આ સાથે જ કોંગ્રેસના નેતા મહેશ રાજપૂતનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમના દ્વારા કોંગ્રેસી હોય તેવા લોકોને જ ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
એવું ક્યાંક સોશિયલ મીડિયામાં ફરી રહ્યું છે, પણ જે વસ્તુની મને પૂરી હકીકત ખબર નથી એટલે એનો હું જવાબ ના આપી શકું. બની શકે કે હકીકત સાચી પણ હોય અને ના પણ હોય, એટલે જ્યાં સુધી આપણે સ્પષ્ટતાથી આપણે ખબર ન હોય ત્યાં સુધી એ બાબતે હું કશું કહી શકું. પાર્ટી લેવલે જે રજૂઆત કરવાની હતી એ થઈ ગઈ છે અને જ્યાં હજી જરૂર પડશે ત્યાં તમામ મિત્રો સાથે મળી અને રજૂઆત કરીશું. અમારી બહુ સ્પષ્ટ વાત છે કે કોંગ્રેસ પરિવારના સિવાયના કોઈ બહારના વ્યક્તિએ જેને કોંગ્રેસને નુકસાન કર્યા હોય એવા કોઈ પણ વ્યક્તિને ટિકિટ દેવામાં ના આવે.